તો આપણે આનંદ મેળામાંથી આવડાને લઈ દીધું છે, ભૂંગળા બટેટા છે અને આ ચોકલેટ સર આવું લઈ દીધું છે. તો આનંદ મેળામાં મળ્યા છે મોજ કરવા. ના, ગપગોટા ને એવું બધું લઈ દીધું છે.
જય માતાજી, જય રામાપીર. જો નાઈ ધોઈને આપણે તૈયાર થઈ ગયા છે ઈ, પણ અમારા પિંચુભાઈને તૈયાર કરી દીધા છે. અને આજ અમારે પિંચુ આવ્યો છે તે એમ કહે છે આજ તો અમારે જવાનું છે નિશાળે. ત્યાં નિશાળે જવાનું છે ને આજ તો સરસ મજાનો આનંદ મેળો છે, પણ ત્યાં બધી આઈટમ બનાવી છે છોકરા માટે.
છોકરાઓ બધું બનાવ્યું છે. એ આપણે
એને આગળથી લઈ લઈને આપણે મજા કરવાની છે, નાસ્તો કરવાનો છે.
ખાવાનું છે, મજા ખાવાનું છે.
કા પિંચુ ને શું બનાવ્યું છે? હે, જય માતાજી તો કહી દો. આમ જય માતાજી કહી દો, જય રામાપીર, આજ તો બીજ છે એમ કહી દો. નહીં બોલીએ કો
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે. તો આપણે આનંદ મેળામાં જવાનું છે ને એ બધા તૈયાર થઈ ગયા છે. તો આજ પ્રાથમિક શાળા છે કેન્દ્રવતી 5થી 8 ધોરણવાળા, એમનો આ 5થી 8 ધોરણવાળા છે એનો આનંદ મેળો છે.
માં જવડો થઈ ગયો છોકરો.
જેના ઘરેથી હહુની વાનગી બનાવીને લઈ ગયા હોય, કોઈ પકોડા લઈ ગયા છે, કોઈ જ્યુસ બનાવે છે, કોઈ પાણીપુરી. તો આપણે જવાનું છે આનંદ મેળાની મોજ કરવા.
આનંદ મેળામાં મોજ કરવા જવાનું આનંદ મેળા.
તો આપણે હાલો હવે જઈએ આનંદ મેળામાં. કાં જવાનું ને? હા, તો હાલો ભાઈ, આનંદ મેળામાં આપણે જવાનું છે હવે. તો મિત્રો, આપણે હવે આવી ગયા છે પ્રાથમિક શાળામાં, કેન્દ્રવતી પ્રાથમિક શાળા વાળુકડ. તો આપણે પહેલાં તો તમને સ્કૂલ બતાવી દઉં. તો એ તો ઓફિસ સ્ટાફમાં એના બેનપણી છે એટલે એ તો ઓફિસમાં વેગી બેગી છે ને. તો આપણે પહેલાં તમને સ્કૂલ બતાવી દઉં વાળુકડની કેન્દ્રવતી જે મેળો છે એવડે લોકો ગોઠવે છે, છોકરા બધા જે જે વસ્તુ લેવા છે. તો પહેલાં આપણે તો જે ઓફિસ સ્ટાફ છે એમાં આપણે થોડેક ઘડીક બેસવાનું છે અને પછી આ બધું તમને પહેલાં બતાવી દઉં નિશાળ. તો સરસ મજાની બધા વાનગી બનાવી નાખી છે. આમાં કેટલી બધી આઈટમો છે તમે જુઓ. શું શું છે?
પાવભાજી છે, દાબેલી છે, પાણીપુરી છે, ઢોકળા છે, સમોસા છે, ભેળ છે, ઇડલી છે, પછી આ બધા જ્યુસ છે અલગ અલગ. વરિયાળી શરબત છે, ગુલાબ છે, છાશ, સરસ મજાની વાનગી છે, કચોરી છે, મેગી છે, બહુ સરસ મજાની વાનગી બનાવી છે, ચના મસાલી, બહુ સરસ મજાની વાનગી બનાવી છે, ગપગોટા છે.
ચીકુ જ્યુસ છે. આટલી બધી આટલી બધી
પ્રાથમિક શાળામાં આવ્યા છે,
કેન્દ્રવતી પ્રાથમિક શાળા છે, આનંદ મેળો છે.
આનંદ મેળો છે, તે આનંદ મેળામાં આવ્યા છે મેળો કરવા.
હા, મેળો કરવાનો.
તન્વી, ઢોકળા, હા, ઢોકળા ને ચટણી. તમે આલુ ટીકી. હા, સરસ મજાના બનાવે છો. પાણીપુરી. તમે બધા પાણીપુરી વાળા.
આનું
તમે પાસ્તા.
યમી મેગી પાસ્તા છે.
તમે છાશ મસાલા.
ઓકે. મેગી રાખી અહીં ચાલો. તો સરસ મજાનું ભાઈ હતા. શું છે? ગોપાલ જ છે. કટલેસ. ચાલો, આ પણ ચને મસાલે. એ કેચર ઇલાયચી. ચટપટી પડા. આ બાજુ. હા, પાવભાજી છે ભાઈ, પાવભાજી. ના ભાઈ, સમજાવા ક્યાં કાંઈ દે છે દેખાડો મને. અરે ભૂંગળા બટેટા.
હા, હું શું ફોટો આવે. સરસ લ્યો. જો સરસ મજાના આનંદ મેળાના હોલ છે. આ રીતનો તૈયાર કરેલો છે. તો મિત્રો, હવે આપણે આનંદ મેળો શરૂ થવાની તૈયારીમાં છે, બધું ગોઠવાઈ ગયું છે. આપણે બધું વ્યવસ્થિત બધા સરસ મજાની આઈટમો લાવ્યા છે. તો આપણે હવે જે લાવ્યા છે એ હવે બધા નાના નાના છોકરા આવવા મળ્યા છે. હવે બધું શરૂ કરવાની તૈયારી છે. આપણે અંદર બધી બધી આઈટમ જોઈ લીધી, બહુ મસ્તીની સરસ આઈટમ છે. પકોડા બનાવ્યા છે, સમોસા બનાવ્યા, સરસ મજાનું બનાવ્યું છે. તો હવે આપણે એ શરૂ કરે એટલે આપણે પાછા જોઈ કે આનંદ મેળો શરૂ થઈ ગયો છે. હવે તો હવે નાની 1થી 4 સુધીના આવ્યા છે ને 5થી 8 સુધીના અહીંયા જ હતા. તો જો અત્યારે આ બધા હવે ચાલુ કરી દીધું છે. પાછળ જો તમે જોઈ શકો ગળદી થઈ ગઈ છે. હવે લેવાનું ચાલુ થઈ ગયું છે. તો મળ્યા છે હળવું આવવા. હાલે ગયા ચપલા કઢાવવાના અને અહીંથી ને શરૂ કરવાનું છે. ને આ રૂમમાં જવાનું છે અને આ બાજુથી નીકળવાનું છે. હવે એ બારણેથી નીકળવાનું છે. તો હવે બહેનો આવી ગઈ છે, નાની નાની છોકરીઓ. આના શિક્ષકો સહી પણ સાથે જ આવ્યા છે. કે મેનકા બેન કે હું તો આવતી નથી એમ કે. નાના વર્ગ શિક્ષક છે નાના છોકરાઓના. આ બેન છે, આચાર્ય છે. હા, જો મળ્યા છે લઈ લઈને બેસવા. દ્વારકાથી લાઈન કરી છે. આપી દે પૈસા. હા, તો હાલશે ને.
મોટે બજાર ભરાણી છે. બહાર નીકળ, ચાલો. નીચે. તું કા ખાજ્યા પાછી? હા, વેચા વેચા. તો આપણે આનંદ મેળામાંથી આવડાને લઈ દીધું છે, ભૂંગળા બટેટા છે અને આ ચોકલેટ સબ આવું લઈ દીધું છે. તો આનંદ મેળામાં મળ્યા છે મોજ કરવા. ના, ગપગોટા ને એવું બધું લઈ દીધું છે.
હવે આ બધા મળ્યા છે હવે લઈ લઈને જમવા. એમાં ઉતારતા હતો. બધા આનંદ મેળાની મોજ હો ભાઈ, આનંદ મેળાની મોજ. શું છે લઈ? ચોકલેટી લચ છે રે, વાહ ભાઈ વાહ. એમાં શું છે? એમાં પૌવા બટેટા. હા ભાઈ વાહ. હવે ભાઈ બીજી પાળી આવી ગઈ છે. એમાં શું છે? હાલો, એ શું છે? કટલેટ છે, ગપગોટા છે. હાલો, પાણીપુરી. તો સરસ મજાનો લાઈવ લાઈન મળ્યા છે આનંદ મેળામાં. ચેક બોલા આવી છે. હાલો, આવી ગયા બધા. હમણાં ખાવા તો સરસ મજાનું. કટલેસ કહેવાય, કટલેસ. હા, સરસ. ચાલો બધા ભાઈ, ના આનંદ મેળો શરૂ થઈ ગયો છે ને આ બધા મળ્યા છે હવે નાસ્તો કરવા. બીજી પાળી છે જે અલગ અલગ ધોરણ વાળાને હોય એ રીતના બધા. બધા આપણે આનંદ મેળાનો સરસ મજાનો વીડિયો બનાવ્યો હતો. આ શું ખાધું તે? આ જ્યુસ પીધું, પછી ભૂંગળા બટેટા ખાધા, એવું બધું ખાધું. એને ભાવતું હતું એવું બધું ખવડાવી દીધું છે. ગપગોટાને ખાધું. તો આપણે સરસ મજાનો આનંદ મેળાનો અમારો ગામનો પ્રાથમિક શાળા કેન્દ્ર વતી પ્રાથમિક શાળા વાળુકડનો વીડિયો બનાવ્યો છે આપણે સરસ મજાનો. તો તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ચાલી બધાને બાય બાય.